સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનના લાભેશ્વર પોલીસ જમીર ડીસીપી આલોક કુમાર કરંજ ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી વરાછા ધારાસભ્ય કુમારભાઈ કાનાડી અને ધારાસભ્ય કાંતિભાઈ બલર અને સારોલી ખાતે શિક્ષણ મંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા ત્યારે લાભેશ્વર ચોકીનું લોકાર્પણ ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારીના હસ્તક રિબન કાપીને કરવામાં આવ્યું અને સણિયા હેમાદ પોલીસ ચોકીનું લોકાર્પણ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તક રિબન કાપીને કરવામાં આવ્યું આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર જો કે બહુ અગત્યનો વિસ્તાર છે જ્યાં આપના ત્રણ ત્રણ ધારાસભ્યોના આપના વિધાનસભાના બોર્ડર પર લાગે છે ચાર कॉर्पोरेसन वार्ड ना जो बॉर्डर है और अँ खूब बाहर ने भी खूब पब्लिक अँ काम करने वाली जो टेक्सटाइल हो डायमंड रहे चे, तो मिक्स बस्ती धरावता विस्तार है जो बहुत अगत्य विस्तार था अँ जो हमारा अमरा धारासभश्री श्री कुमार भाई जी कनानी प्रवीण भाई गोघारी जी और कांति भाई कांतिभा जी एना सहयोग सहयोगी कार्पेटर सहयोग थी अँ अमार चौकी आज लाभेश्वर चौकी ने इनोग्रेट कर અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાનથી મહેનત કરશે વિસ્તારમાં કાયદાનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહીએ સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં સણિયામાં ગામમાં જો એક ચોકીનું ઉદઘાટન જો થઈ છે જો અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે જો

નવનિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ પોલીસ શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંજની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં અલિત કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ આજ રોજ સણિયા અહેમાદ પોલીસ ચોકીનું અહીંના લોકોના સુખાકારી માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરત શહેરના અને ગુજરાતના કાયદા અને વ્યવસ્થા માટે સરકાર ખૂબ ગંભીરતાથી બધી જ બાબતોમાં પગલાં લે રહી હોય ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું કે આ વિસ્તાર ખૂબ ડેવલપ છે અહીંયા દરેક સમાજ દરેક જ્ઞાતિ દરેક સ્ટેટના લોકો પણ બિઝનેસ માટે આવતા હોય ત્યારે એક સદભાવનાના વાતાવરણની સંયુક્ત રીતે લોકો કામગીરી કરી રહ્યા છે તો એના વધુમાં વધુ સેવા માટે જ્યારે પોલીસ ચોકી અહીંયા બનાવવામાં આવી છે ત્યારે લો એન્ડ ઓર્ડર અને લોકોના સુખાકારી માટે ખૂબ મદદરૂપ થશે એવી હું આશા વ્યક્ત કરી